હેલો વિદ્યાર્થી મિત્રો, હું Nilesh Patel સ્વાગત કરું છું આપનો આપની MS vision academy of પાલનપુરની અંદર. આજે આપણે ધોરણ આઠની અંદર થોડી આગળ થિયરી સમજવાના. આપણે આગલા વિડીયોમાં શું શું સમજ્યા હતા? તો સંવૃતતાનો નિયમ, બીજા નંબરમાં ક્રમનો નિયમ અને હવે ત્રીજા નંબરમાં ભણ્યા જૂથનો નિયમ. હવે આગળ વિરોધી સંખ્યા કોને કહેવાય, વ્યસ્ત સંખ્યા કોને કહેવાય એ થોડું સમજી લઈએ, જે તમારે એક્ઝામ્પલની અંદર કામ આવે અથવા કોઈ એક માર્ક્સનો પ્રશ્ન આવી જાય તો પણ કામ આવી જાય. ચલો સમજીએ વિરોધી સંખ્યા. હવે વિરોધી સંખ્યા કોને કહેવાય? તો જેમ કે આપણે વિરોધી શબ્દ ગુજરાતીમાં આવે કે વિરોધી શબ્દ રાત તો દિવસ આવે ને, આવે કે નહીં આવતું? રાત તો દિવસ, એને વિરોધી કહેવાય. તો સાંજ તો સવાર. એવી જ રીતે આની અંદર આપણે ગણિતની અંદર વિરોધી સંખ્યા કઈ આવે? ગણિતની અંદર વિરોધી સંખ્યા કઈ આવે? પ્લસ પાંચ તો માઇનસ પાંચ, પ્લસ પાંત્રીસ તો માઇનસ પાંત્રીસ, પ્લસ માઇનસ, આ એકબીજાના વિરોધી કહેવાય. શું કહેવાય? વિરોધી. જેમ કે અહીંયા આપણે લખીએ કોઈ પ્લસ એ, એબીસીડીના અક્ષર પર લઈ લઈએ કોઈ ચલ ઉપર, તો સામે શું આવે? માઇનસ એ. અહીંયા લખીએ તોતેર માઇનસ તોતેર, તો એનો વિરોધી શું આવે? માઇનસ તોતેરનો વિરોધી પ્લસ તોતેર. સમજણ પડી વિરોધી સંખ્યા કોને કહેવાય? વિરોધી એટલે એક પ્લસ હોય તો બીજો માઇનસ હોય, એક પ્લસ હોય તો બીજો માઇનસ હોય, એને કહેવાય વિરોધી સંખ્યા. હવે વ્યસ્ત સંખ્યા ભણીએ. ચલો, વ્યસ્ત સંખ્યા કહેવાય કોને? વ્યસ્ત કહેવાય કોને? સમજો, વ્યસ્ત કોને કહેવાય? વ્યસ્ત એટલે ઉલટું. વ્યસ્ત એટલે ઉલટું. આ એક ભાઈ આ રીતના ઊભા છે, આ રીતના ઊભા છે. હવે આના વ્યસ્ત કેવો હોય એટલે આનાથી ઉલટું. આનો વ્યસ્ત થાય આ રીતે, આ એનો વ્યસ્ત થઈ ગયો. માથું ઉપર હતું, પગ નીચે હતા. અહીંયા માથું ઉપર હતું, પગ નીચે હતા. અહીંયા માથું નીચે આવી જાય અને પગ ઉપર જતા રહે, આને કહેવાય વ્યસ્ત. વ્યસ્ત એટલે ઉલટું, વ્યસ્ત એટલે ઉલટું. સમજણ પડી? જેમ કે આપણે લખીએ પાંચ ભાગ્યા બે, પાંચ ભાગ્યા બે. હવે ઓનો વ્યસ્ત શું થાય? ઓનો વ્યસ્ત શું થાય? એનો વ્યસ્ત શું થાય? તો આનો વ્યસ્ત થાય બે ભાગ્યા પાંચ, એટલે આનાથી ઉલટું બતાવવાનું, આનાથી ઉલટું બતાવવાનું. જેમ કે અહીંયા બરાબર ના આવે, આમ નિશાની જાય બરાબર એટલે ઇક્વલ થઈ જાય. અહીંયા પણ બરાબર ના આવે, આપણે ઇક્વલ જ કરી દઈએ.
પાંચ ભાગ્યા બે, તો અહીંયા બે ભાગ્યા પાંચ, એટલે કે ઉલટું થઈ જવું. જેમ કે અહીંયા ફક્ત સાત આપ્યા હોય તો સાતનો વ્યસ્ત શું થાય? સાતનો વ્યસ્ત જો સાત ઉપર હોય તો સાતની નીચે કશું ના હોય તો એક જ ગણાય. આ સંમેય સંખ્યાનો નિયમ છે. અહીંયા સાતની નીચે એક જ ગણાય. હવે અહીંયા સાત છે તો અહીંયા આનો વ્યસ્ત થઈ જાય એક ભાગ્યા સાત. હવે ઘણા વિદ્યાર્થીઓ ક્યાં ભૂલ કરતા હોય? વ્યસ્ત અને વિરોધીમાં નિશાનીમાં ભૂલ કરતા હોય. વિરોધીની અંદર નિશાની બદલાય. વિરોધીની અંદર શું બદલાય? નિશાની બદલાય. એક સારું હોય તો બીજો ખરાબ હોય. જેમ કે એક પ્લસ હોય, એક નફો કરતો હોય તો એક નુકસાન કરતો હોય, માઇનસ હોય. એ જ રીતે જ્યારે વ્યસ્તની અંદર નિશાની ક્યારેય ના બદલાય. વ્યસ્ત સંખ્યાની અંદર નિશાની ક્યારેય બદલાતી નથી. વ્યસ્તની અંદર ફક્ત ઉલટું જ થાય. સાત હોય તો એક ભાગ્યા સાત થઈ જાય. હવે એક બીજું કહું કે બે વ્યસ્ત સંખ્યાઓનો ગુણાકાર કરીએ ને, બે વ્યસ્ત સંખ્યાઓનો ગુણાકાર, બે વ્યસ્ત સંખ્યાઓનો ગુણાકાર હંમેશા એક જ મળે, હંમેશા એક જ થાય. કઈ રીતે? બે વ્યસ્ત સંખ્યાઓનો ગુણાકાર એક જ કેમ થાય? જેમ કે આપણે અહીંયા લઈએ, આ લીધી એમ જ લઈએ, પાંચ ભાગ્યા બે લીધી. હવે આની વ્યસ્ત સંખ્યા કઈ થાય? તો બે ભાગ્યા પાંચ થાય કે ના થાય? બે ભાગ્યા પાંચ. હવે બે વ્યસ્ત સંખ્યાઓનો ગુણાકાર, આનો ગુણાકાર કરો તો શું જવાબ મળે? જુઓ, પાંચ પાંચ ઉડી ગયા, પાંચ પાંચ ઉડી ગયા, બે બે ઉડી ગયા, સંપૂર્ણ ઉડી જાય, કશું વધતું નહીં. અને જો કશું ના વધે ને ગુણાકારની અંદર કશું ના વધે તો વધે આપણો માત્ર એક. શું વધે? ઓનલી એક વધે. જવાબ આવે એક. સમજણ પડી? કારણ કે એક એક ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. એક એ શું છે? ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. એક સાથે તમે ગમે એટલે ગુણો, તમે એમ ગુણો કે કોઈ બી આપણે સીધું સાદું નામ જ લઈ લઈએ, જેમ કે મોર વિશે લઈ લઈએ. મોર મોર ગુણ્યા એક કરો ને તો જવાબમાં મોર જ આવે. આવે કે ના આવે? મોર ગુણ્યા એક કરો તો જવાબમાં મોર જ આવે. જેમ કે અહીંયા પચીસ ગુણ્યા એક કરો ને તો જવાબમાં પચીસ જ આવે, એટલે એ સંખ્યા પોતે જ આવે. માટે એક એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. એક એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે અને જીરો એ સરવાળા માટે તટસ્થ સંખ્યા છે, યાદ રાખી લેવાનું. જીરો એ સરવાળા માટે તટસ્થ સંખ્યા છે. જીરો સાથે ગમે એનો તમે સરવાળો કરો, જવાબ શું આવે? જીરો જ આવે. અરે સોરી, તે સંખ્યા પોતે જ આવે. જીરો સાથે તમે ગમે તે સંખ્યાનો સરવાળો કરો તો તે સંખ્યા પોતે જ જવાબ બને છે, અને કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો તો પણ તે સંખ્યા પોતે જ જવાબ બને છે. ચલો, આટલા સુધી ખબર પડી કમ્પ્લીટ. વિરોધી સંખ્યા કોને કહેવાય? તો નિશાની બદલાય અને વિરોધી વ્યસ્ત સંખ્યામાં ઉલટું થઈ જાય અને વ્યસ્ત સંખ્યા. એક એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે અને જીરો એ સરવાળા માટે તટસ્થ સંખ્યા છે. ઓકે, ચલો આગળ હવે આપણે દાખલો. ચલો હવે ઉદાહરણ નંબર એક. એ શું કહે છે ઉદાહરણ નંબર એક? કે ત્રણ ભાગ્યા સાત વત્તા માઇનસ છ ભાગ્યા અગિયાર વત્તા માઇનસ આઠ ભાગ્યા એકવીસ વત્તા પાંચ ભાગ્યા બાવીસની કિંમત શોધો. હવે આની અંદર આવી રીતના સંમેય સંખ્યાઓનો સરવાળો કે બાદબાકી આપી હોય ને તો પહેલા એનો લસા લેવો પડે, પહેલો લસા લેવો પડે. તો જોવાનું કે અહીંયા સાતને કોઈ પણ છેદ સાથે નજીકની કિંમત કે ઘડિયામાં કોઈ સેટ થાય છે ખરું? ચલો, સાતના ઘડિયામાં અગિયાર સેટ થતા નથી, સાતના ઘડિયામાં બાવીસ સેટ થતા નથી, સાતના ઘડિયામાં એકવીસ સેટ થાય છે. તો શું કરવાનું? પહેલા આ બંને પદને ભેગા કરી દેવાના. અને હવે અગિયારના ઘડિયામાં બાવીસ સેટ થાય છે તો અગિયારને બાવીસને ભેગા કરી દેવાના. તો ચલો લખીએ, ત્રણ ભાગ્યા સાત વત્તા માઇનસ આઠ ભાગ્યા એકવીસ વત્તા માઇનસ છ ભાગ્યા અગિયાર વત્તા પાંચ ભાગ્યા બાવીસ. ચલો હવે શું કરવાનું? અહીંયા એકવીસ છે, આપણે લસા લેવાનો છે અને લસા લેવા માટે છેદ સરખા કરવા પડે. અહીંયા એકવીસ છે, અહીંયા સાત છે, તો અહીંયા આપણે એકવીસ કરવા હોય તો સાતને કેટલા વડે ગુણવા પડે? તો સાતના ઘડિયામાં ત્રણ વખત ગુણો કે સાત તરી એકવીસ, એટલે કે નીચે ત્રણ વડે ગુણ્યા તે ઉપર પણ ત્રણ વડે ગુણવા પડે. ત્રણ તરી નવ, સાત તરી એકવીસ, માઇનસ આઠના આઠ, એકવીસના એકવીસ. હવે જુઓ, અહીંયા એકવીસ, અહીંયા એકવીસ, છેદ સરખા થઈ ગયા અને છેદ સરખા કરવા એને કહેવાય સમછેદી. સમાન છેદ, છેદ સમાન કરવા એટલે સમછેદી. સમછેદી બની ગયા. તો હવે એનો લસા લેવાનો.
ઉપર કયા છે? નવ, આ બાજુ આઠ. હવે આ ગુણાકારમાં કહેવાય. કેવા કહેવાય? ગુણાકારમાં કહેવાય. એટલે પ્લસ માઇનસ માઇનસ. ચલો હવે આ બાજુ અહીંયા માઇનસ છે અને અહીંયા પાંચ, અહીંયા અગિયાર અને અહીંયા બાવીસ. તો અહીંયા આપણે બાવીસ કરવા હોય તો આને કેટલા વડે ગુણવા પડે? બે વડે. અહીંયા પણ બે વડે, તો છ દુ બાર, બાર પણ કેવા? માઇનસ બાર ભાગ્યા બાવીસ વત્તા પાંચ ભાગ્યા બાવીસ. અહીંયા બાવીસ, અહીંયા બાવીસ, તો આપણે લસા લઈ લેવાનો બાવીસનો અને માઇનસ બાર વત્તા પાંચ, વચ્ચે કઈ નિશાની જે છે એ જ મૂકી દેવાની. ચલો આગળ. હવે નવમાંથી આઠ જોઈ તો કેટલા વધી? નવમાંથી આઠ જોઈ તો કેટલા વધી? એક. તો એક ભાગ્યા એકવીસ વત્તા માઇનસ બારમાંથી પ્લસ પાંચ જાય તો શું વધે? સાત. પેલા બારમાંથી પાંચ કાઢવાના એટલે સાત વધી અને મોટી મોટા પદની નિશાની લગાવી દેવાની, એટલે માઇનસ સાત ભાગ્યા બાવીસ. હવે આ બંનેનો લસા લેવાનો, તો યાદ રાખવાનું કે બે ક્રમિક સંખ્યાઓનો લસા તે બંનેના ગુણાકાર જેટલો જ થાય. જેમ કે બે અને ત્રણનો લસા કરવો હોય તો બે ગુણ્યા ત્રણ, ચાર અને પાંચનો લસા કરવો હોય તો ચાર ગુણ્યા પાંચ, એમ એકવીસ અને બાવીસનો લસા કરવો હોય તો એકવીસ ગુણ્યા બાવીસ. આને તમે એકવીસ ગુણ્યા બાવીસ કરો એટલે આપણે બાવીસ અહીંયા લસા લેવો હોય તો બાવીસને કેટલા વડે ગુણવા પડે? આ પદ એકવીસ હાથે ગુણવા પડે. તો બાવીસ ગુણ્યા એકવીસ, અહીંયા પણ ગુણ્યા એકવીસ, અહીંયા ગુણ્યા બાવીસ, અહીંયા પણ ગુણ્યા બાવીસ. તો હવે બાવીસ એકા બાવીસ વત્તા અહીંયા એકવીસ સીતા માઇનસ એકસો સુડતાલીસ, એકવીસ સીતા એકસો સુડતાલીસ અને આ માઇનસના માઇનસ. હવે આ બાવીસ ગુણ્યા એકવીસ કરો, કેટલા વધે? તો બાવીસ ગુણ્યા વીસ કરો પહેલા, બાવીસ દુ ચુમ્માળીસ, ચારસો ચાલીસ વત્તા બાવીસ કરો, ચાલીસ થી પચાસ, સાહીઠ ને બાસઠ, એટલે ચારસો ને બાસઠ. તો અહીંયા એકવીસ ગુણ્યા બાવીસ તો એનો એ જ ગુણાકાર, અહીંયા પણ ચારસો ને બાસઠ. હવે શું કરવાનું? છેદ સરખા થઈ ગયા તો લસા લઈ લેવાનો ચારસો ને બાસઠ. હવે બાવીસ plus minus plus minus minus એકસો ને સુડતાલીસ. ચલો બાદ બાકી કરવાની, એકસો સુડતાલીસમાંથી બાવીસ કાઢો, પાંચ બે એક માઇનસ ભાગ્યા ચારસો ને બાસઠ. આ આપણો જવાબ.
આ આપણો જવાબ. ચલો આગળનું ઉદાહરણ. ચલો હવે છે આપણે ઉદાહરણ નંબર બે. ઉદાહરણ નંબર બે શું કે છે? આ આપેલ સંખ્યાઓની કિંમત શોધો. આ સંખ્યાઓમાં તો ડાયરેક્ટ આપણે છેદ ઉડાડીને કિંમત શોધી શકીએ. પહેલા એને વ્યવસ્થિત લખી મારીએ. માઇનસ ચાર ભાગ્યા પાંચ ગુણ્યા તીન ભાગ્યા સાત ગુણ્યા પંદર ભાગ્યા સોળ ગુણ્યા માઇનસ ચૌદ ભાગ્યા નવ. આ ઉપર હતી બેઠે બેઠી સંખ્યાઓ મેં અહીંયા લખી. ચાર ભાગ્યા પાંચ, ત્રણ ભાગ્યા સાત, પંદર, સોળ, ચૌદ, નવ. હવે શું કરવાનું? આનો છેદ ઉડાડવાના. ડાયરેક્ટ આપણને ખબર પડે કે આની અંદર છેદ ઉડે છે તો ઉડાડી દેવાના. ચલો પાંચ અહીંયા છે તો અહીંયા પાંચ તરી પંદર થાય કે ન થાય? થાય. તો પાંચ ગયા, પાંચ ગયા. હવે અહીંયા ત્રણ, તો નવ એટલે ત્રણ તરી નવ, ત્રણ ગયા, ત્રણ ગયા, ત્રણ ગયા, ત્રણ ગયા. હવે શું વધ્યું? સાત. ચલો તો અહીંયા સાત દુ ચૌદ, સાત ગયા, સાત ગયા. હવે ચાર વધ્યા તો ચોગુ ચોગુ સોળ, ચાર ગયા, ચાર ગયા. અહીંયા બે છે તો બે દુ ચાર, બે ગયા, બે ગયા. હવે વધ્યું શું? અહીંયા વધ્યું શું? અહીંયા ખાસ ઘણા ખરા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે કે અહીંયા શું વધ્યું હવે? તો જુઓ અહીંયા કશું ન હોય તો એક માઇનસ એક કહેવાય, કારણ કે માઇનસ પડ્યું છે એટલા માટે. માઇનસ એક ગુણ્યા અહીંયા પણ કશું નહીં તો માઇનસ એક, માઇનસ એક ભાગ્યા અહીંયા કશું વધ્યું? હા, આ વધ્યા ને બે, અહીંયા વધ્યા બે. હવે એક એકા એક, માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ એક ભાગ્યા બે, તો આપણે પ્લસ ના લખીએ તો પણ ચાલે, એટલે એક ભાગ્યા બે એ આપણો જવાબ. ચલો આગળનો દાખલો હવે ઉદાહરણ નંબર ત્રણ. ચલો હવે આપણે ભણીશું આગળ ઉદાહરણ નંબર ત્રણ. અહીંયા જુઓ ઉદાહરણ શું કહે છે કે આ બંનેની જોડી, આ બંનેની જોડી અને આ જોડી, કુલ ત્રણ જોડી છે અહીંયા. હવે શું કરવાનું? આ જે રહ્યા ને આ પદ એને ઉઠાવીને આ બાજુ લાવો, એને ઉઠાવીને આ બાજુ લાવો. તો આ બાજુ લાવશો ને તમે એટલે આ તો એમનું એમ રહેશે બે ભાગ્યા પાંચ ગુણ્યા માઇનસ ત્રણ ભાગ્યા સાત. પણ આ બાજુ આવશે ને એટલે આ કેવું થઈ જશે? અહીંયા કેવું થઈ જશે? આ માઇનસ ત્રણ ભાગ્યા સાત રહ્યું ને, માઇનસ ત્રણ ભાગ્યા સાત એ આ રીતે ગુણ્યા तीन ભાગ્યા પાંચ આ રીતે. હવે આ માઇનસ तीन ભાગ્યા સાત અને અહીંયા માઇનસ तीन ભાગ્યા સાત, આ બંનેમાં આવ્યું. આ પદ અહીંયા હતું ને અહીંયા આવ્યું, એટલે આ બંનેમાં આવ્યું. આવ્યું કે ના આવ્યું? તો આમાંથી આને કોમન કાઢવાનું. એટલે આ એક જોડી, બે જોડી અને આ બાકી રહી ગયું એ ત્રીજું, માઇનસ એક ભાગ્યા ચૌદ. ખાસ આ રીતે જ કરવાનું, આની અંદરથી આને કોમન કાઢવાનું. માઇનસને તમે કોમન કાઢો ને એટલે પ્લસ થઈ જાય. હવે આ માઇનસ છે, આ માઇનસને હું આની સાથે જોડી દઉં, અહીંયા જોડી દઉં, તો અહીંયા શું થઈ જાય છે? અહીંયા પ્લસ થઈ જશે. ખબર પડી કઈ રીતે પ્લસ થાય? આ માઇનસને મેં અહીંયા જોડી દીધું એટલે જ્યારે માઇનસ પ્લસ આ બંને થશે ને, માઇનસ પ્લસ એટલે વળતું માઇનસ થઈ જશે. પણ આપણને સરળતા પડે એટલા માટે મેં ત્યાં જોડ્યું, બાકી ના જોડો તો પણ દાખલો ગણાય, પણ એ ગણવામાં સરળતા પડે એટલા માટે મેં જોડ્યું, કોઈ પાછળ નિશાનીમાં ભૂલ ના થાય. ચલો આગળ હવે શું કરવાનું? અહીંયાથી માઇનસ तीन ભાગ્યા સાત લો અને અહીંયાથી માઇનસ तीन ભાગ્યા સાત લો અને કોમન કાઢો. એટલે માઇનસ तीन ભાગ્યા સાત કોમન કાઢ્યું તો અહીંયા શું વધ્યું? બે ભાગ્યા પાંચ વધ્યું અને અહીંયા तीन ભાગ્યા પાંચ. હવે વચ્ચે નિશાની કઈ છે, પ્લસ કે માઇનસની? તો વચ્ચે પ્લસની નિશાની છે. અહીંયા ભૂલ ના થાય એટલા માટે આપણે આ પદ એક્સ્ટ્રા કરવું પડ્યું કૌંસવાળું. માઇનસ એક ભાગ્યા ચૌદ. હવે શું કહે છે? અહીંયા છેદ સરખા તો લસા લઈ લેવાનો. માઇનસ तीन ભાગ્યા સાત લસા લો એટલે પાંચ, બે વત્તા ત્રણ કેટલા થાય? બે વત્તા ત્રણ કેટલા થાય? પાંચ. માઇનસ એક ભાગ્યા ચૌદ. ચલો હવે આગળ, હવે પાંચ પાંચ ઉડી ગયા અને ભાગાકારમાં કે ગુણાકારમાં બધું ઉડી જાય તો શું વધે? એક વધે. તો આ માઇનસ ત્રણ ગુણ્યા એક એટલે માઇનસ ત્રણ જ રહેવાના. માઇનસ એક ગુણ્યા ત્રણ એટલે માઇનસ ત્રણ જ રહેશે. કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર એ સંખ્યા પોતે જ મળે. તો માઇનસ तीन ભાગ્યા સાત માઇનસ એક ભાગ્યા ચૌદ, આ પદ આપણને અહીંયા મળે. આટલા સુધી ખબર પડી? માઇનસ तीन ભાગ્યા સાત આ જતું રહ્યું. આ આપણને ઉડાડ્યા ને છેદ ઉડાડ્યા ત્યારે આપણને અહીંયા એકડો મળ્યો હતો, એ ત્રણ એકા ત્રણ એટલે જવાબ માઇનસ ત્રણ જ રહેવાનો, જે માઇનસ तीन ભાગ્યા સાત લખ્યું અને આ પદ આખે આખું ઉઠાઈને આ બાજુ મૂક્યું. કમ્પ્લીટ આટલા સુધી દરેક વિદ્યાર્થીને. ચલો હવે શું કરવાનું? અહીંયા લસા લેવો પડે. લસા લેવા માટે છેદ સરખા કરવા પડે અને છેદ સરખા કરવા માટે અહીંયા ચૌદ છે તો અહીંયા ચૌદ લાવવા માટે આને બે વડે ગુણવા પડે અને નીચે બે વડે ગુણો તો ઉપર પણ બે વડે ગુણવા પડે. બે વડે ગુણતા શું જવાબ મળે છે? ત્રણ દુ છ એટલે માઇનસ છ ભાગ્યા ચૌદ માઇનસ એક ભાગ્યા ચૌદ. ચૌદ ચૌદ નીચે છેદ સરખા થઈ ગયા તો ચૌદ નો લસા લઈ લો, ઉપર માઇનસ છ માઇનસ એક. ચલો હવે એની ગણતરી કરતા શું મળે? છ ને એક સાત, માઇનસ માઇનસ નો સરવાળો થાય એટલા માટે છ ને એક સાત, પણ નિશાની મોટા પદની, ભાગ્યા ચૌદ. હવે શું કરવાનું? છેદ ઉડે કે નહીં ઉડતા? કોઈ બી સંખ્યાને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવી જ દેવાની છે, જ્યાર સુધી ફેરવાય ત્યાર સુધી. તો અહીંયા છેદ ઉડે તો સાત દુ ચૌદ, સાત સાત જતા રહ્યા, શું વધ્યું ઉપર? કશું ના વધે તો એક, અને માઇનસ હતા એના માઇનસ મૂકી દીધા અને બે નીચે હતા એને અહીંયા જોડી દીધા. તો આ આપણો જવાબ. ચલો હવે સ્વાધ્યાયના દાખલા સ્ટાર્ટ કરીએ નેક્સ્ટ ટાઈમથી.